કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દહે દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે તો આજે કઈ જગ્યાએ ગયા નહીં ને આપણે અહીંયા ને અહીંયા બ્લોગ બનાવીએ છીએ. તો જોઈ શકો છો, આપણા માનવભાઈ તો ફ્રી ફાયરમાં મળી ગયા છે. આજ તો ફ્રી ફાયરમાં પડ્યા છે. આ કસ્ટમ બને છે. માનવભાઈ, કોઈ કહેવા માંગ્યો કસ્ટમ વિશે? હાર્યો કે જીત્યો? જીત એમ કેવું છે. હા, કસ્ટમ 1v1. તો ભાઈ, અત્યારે તો આપણે પેલા મેહુલભાઈને તાપણી હળગાવશે, એટલે કીધું આપણે તો બ્લોગ ચાલુ કરી દઈએ. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આ રીતનો લાકડો કરીએ છીએ નાનો મોટો. તો સપોર્ટ કર્યા રહેજો. ઓકમાં કોક પડ્યું, ઉભા, ઓકમાં કોક પડ્યું. તો સપોર્ટ કરતા રહેજો. અને આશીષભાઈ હમણાં હાલ આવી ગયા, શું ગયા? અહીંયા આવી ગયા. બાકી આ જો, તો આપણે જઈએ તો તાપની હળગાવશે. યતન જઈએ તો હોમાં યતન તાપની હળગાવશે. તો આપણે 1 લાખ લઈ લીધું છે. આપણે જુઓ, જઈએ છે. આશીષ આવ્યો અને આપણે માનવભાઈ પેલા બે એક જગ્યાએ એકલા. તો જઈએ છીએ એમ જોડે. ભાઈ, આપણે બ્લોગ તો કમ્પ્લીટ રેગ્યુલર અપલોડ થાય અને અત્યારે એક બ્લોગ અપલોડ કર્યો છે, કાલે આપણે બનાવ્યો તો એ. તો મિત્રો, આપણા મેહુલભાઈ આવી ગયા છે.
કૂતરો લેવાનો.
હા ભાઈ, ને કૂતરો લેવાનો છે.
આ બન, આ બન.
હા રે ભાઈ.
આલ દીધું.
ખેમાની વાર મને યાદ આપી દીધું.
એટલે એક વાત એનું નામ છે ખેમા.
હા, અને આ જોઈ શકો છો, કોણ શું કહેવાય કુપાલભાઈ? ગલગુડિયો.
છેલ્લી વખતનો ઈયોને કોઈ પડી જ નહીં.
કોઈ પડી જ નહીં. જો, શાંતિથી ઊંઘ્યા છે. અને આ છોકરો એ કરી છે, જુઓ, એમની માટે. ને 100 એક આવી રહ્યો, એક આવી રહ્યો. અરે, તારું કોઈ કેવું છે? આવી રહ્યો એક. અને ટાઢના અંદર બધો પેહી ગયો છે. અને આપણે જો અહીંયા તાપની હળગસ પહેલાં તો બનાવતા હતા, એટલે તો તાપની કરતા હતા, એટલે હા, અરે તો તાપની કરતા હતા, એટલે આવ્યો અને પેલો એ ઘર કરી દીધું છે, એટલે કીધું આમ એટલે નહીં કરી, આમ ઓય ચાલુ કરી છે.
જમીન હોના દીધી.
હા, શું કર્યું આને?
એ જમીન હોના દીધી, એમાં આપણે નવી સોરાઈ.
આપણે નવી સોરાઈ.
જમીન સોરાઈ ભાઈ.
જમીન સોરાઈ. એટલે આપણે હા.
ધાબ ઉપર વાનો આવી ગયું સમજી. ધાબ ઉપર આવી ગયો.
પ્લોટ પાડી દીધું.
અને આપણે આ મૂકી દીધું આપણું લાકડું ભાઈ આરામથી. આપણે જોઈ શકો, તાપની ચાલુ કરી દીધી છે. મેહુલભાઈ કમ્પ્લીટ આજ તો આવી ગયા છે. આજે આશિક નહીં આવ્યો, આશિકની કમી છે, આશિક નહીં આવ્યો ને. ચલો, માનવે તો ફ્રી ફાયર ચાલુ કરી દીધી છે.
આશિક ને ઓક ઝલકી ગઈ છે.
હા, ઓક ઝલકી ગઈ છે. તો
કાલે શી તારીખ છે? તારીખ કાલે શી વાર છે?
કાલે?
ગુરુ.
કાલે ગુરુવાર, આજે બુધવાર.
શનિ, ગુરુ, શુક્ર, શનિ, ત્રણ દાડા છે વચમાં.
હા, હે ના, તો આપણે હવે ચાલુ કરી દીધી તાપની ચાલુ કરી દીધી છે. અને માનવ તો મળી ગયો. અરે સો ફ્રી ફાયર. હા હા, આપણા આશીષભાઈ આવી ગયા. ચલો હેડો આશીષભાઈ, આ તો બે શબ્દો જોરથી બોલ દો.
બે શબ્દો જોરથી નોમ કઈ બોલ, જોરથી.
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 તો મિત્રો, સપોર્ટ કરજો યાર મને.
હા.
પોચ ભૂલી ગઈ છે મારે એક બાજુ.
એ.
હા હા.
નહીં ફૂલી ભાઈ.
ના ના.
એવું છે.
આજ તો સાયન્સમાં જઈને આયા બે પંખાઓ.
ઓછો બે તો આ.
હા, ઓછવા બે તો.
શું યાદ રહી?
હું યાદ રહી?
કશું ના, હું યાદ રહી યાર. અક્ષર જોયા ખાલી બસ.
હે ના.
ક ખ ગ જ્ઞ સુધી અક્ષર જોયા ખાલી.
ભાઈ, અને આપણે જો માનવ તો ફ્રી ફાયરમાં પડે છે.
ટોપી બોપી
હા હા રે, ટોપી બોપી, આ તો ટોપી બોપી પહેરી દીધી છે. કાલે તો ભૂલી ગયા હતા.
ટોપી પહેરીને આવી યાર.
ના, કાલે આયા નતા ભૂલે, આયા ટોપી લઈને આયા હતા.
આજે પાછું મેચિંગ કરી જો.
હા, આ પાછું મેચિંગ કરી છે.
Black and white.
હા.
બ્લેક એન્ડ વ્હાઈટ કરજો પાછું.
આજે પાછું એ બ્લેક એન્ડ વ્હાઈટ કરી છે. એટલે કાલે બ્લેક એન્ડ વ્હાઈટ કર્યું હતું, એટલે અમે એનું પેલા પેલા ધોવા હું કે માં ચાલુ કરી છે આમ કાલે આ ધોવા મૂકી, એટલે પેલા પાસે બ્લેક એન્ડ વ્હાઈટ કરી.
હા, એ વાત તો લાગે.
હા.
કાલે ઘેર જ છું હું, ચિંતા ના કરતા.
કાલે ઘેર જ છો કે? હા. બાકી આમાં ફ્રી ફાયરમાં જોઈએ શું કરે છે, સી રીતનું રમું થોડું બતાવો તો ખરા યાર.
જોઈ લો તમે.
દેખાતું એ નહીં, લાઈટ ઓછી કરી દીધી. હા.
એ મળી ગયા.
મળી ગયા. અને આપણે હવે તાપની ચાલુ કરી દીધી છે. આપણે તો બ્લોગ આપ આજે સોય જવાનું નહીં ને અત્યારે તો કોઈ એવું બતાવવા જેવું નહીં. આટલા આપણા ભાઈબંધો આવી ગયા છે, એટલા છે ફ્રી ફાયર રમીએ અમે આરામથી તો.
2-3 દિવસ પછી બતાવ્યો.
હા, 2-3 દિવસ.
પ્રોગ્રામ છે ને ગામમાં.
ગામમાં મોટો પ્રોગ્રામ છે, એટલે 2-3 દિવસ પછી એક સારો બ્લોગ આવે.
પ્રોગ્રામ છે કે પછી બતાવવાનું બધું.
હા.
કાયદેસર શું બતાવવાનું, આ બધું તારા મંદિરમાં જવાનું.
હા, આપણે મંદિરમાં જઈએ.
દર્શન કરવાના તમારે.
એટલે આપણે પેલું સ્વામી મહારાજ, સ્વામીજી મહારાજ નતા બોલે?
હા, સ્વામીજી મહારાજ એ હતા ને, મંદિર જ અલગ છે.
એ તો મને યાદ આવે.
એમ બોલ.
તમને યાદ આવે.
આપણા 3 દિવસ પછી મુલાકાત થાય પાછી.
હા.
અને તમને સ્વામિનારાયણ મંદિર બની રહ્યું છે હમણાં.
નારાયણ કહેવાય પણ અમે મહારાજ બોલ્યા.
હા.
અને મોટા પાયે પાટોત્સવ રાખેલો છે.
હા.
તમને ફરજિયાત તમે દર્શન કરો, બરાબર?
બરોબર.
વિડીયો જરૂરથી
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
હા.
હું તો પાછો ગારો વાળો છું.
એટલે આજનો બ્લોગમાં તો કોઈ એવું બતાવવા જેવું નહીં આજના વિડીયોમાં. તો પાછા મળીએ એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. અરે બોલો તો ખરા, ગુજરાતના છો તો. પાછા મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
પાછા મળીશું એક નવા બ્લોગમાં. ચલો, બાય.